આ ઉનાળા વેકેશનમાં ગુજરાત ફરવાની બેસ્ટ જગ્યા એટલે કે સાસણગીર, સોમનાથ અને દ્વારકા. તો તમે પણ આ ત્રણેય જગ્યાએ જવાનું વિચારી રહ્યા હો તો ચાલો we go holidays સાથે, તે પણ માત્ર 7999 રૂપિયામાં. એસી ટ્રાન્સપોર્ટેશન, કુદરતી વાતાવરણમાં આવેલા રિસોર્ટ પર રહેવાનું અને ત્રણ ટાઈમ જમવાની સાથે આ ટૂર રહેવાની છે. 2 રાત્રિ અને 3 દિવસની આ ટૂર અમદાવાદથી ઉપડશે. આ ટૂરનું સૌથી મુખ્ય આકર્ષણનું કેન્દ્ર છે સાસણગીરમાં આવેલા ખૂબસૂરત રિસોર્ટમાં રાત્રિ રોકાણ, કે જ્યાં તમને દેશી ચૂલા પર બનેલા ભોજનની મજા, કુદરતના સાનિધ્યમાં આઉટડોર ગેમ્સ રમવાની, મસ્ત મજાના સ્વિમિંગ પુલમાં નહાવાનું અને રાત્રે ધમાલ ડાન્સ પણ એન્જોય કરી શકો છો. અને હા, ખૂબ જ અગત્યની વાત કે કોમ્પ્લિમેન્ટરીમાં દેવળિયા જંગલ સફારી પણ તમને આ જ પૈસામાં કરાવી દેશે. સોમનાથમાં મુખ્ય મંદિર ઉપરાંત ભાલકા તીર્થ તથા બીચ વિઝિટ પણ તમને કરાવશે. આ ઉપરાંત સોમનાથથી દ્વારકા જતા રસ્તામાં માધવપુર બીચ, હરસિદ્ધિ માતા મંદિરના પણ તમને દર્શન કરાવશે અને એક આખો દિવસ દ્વારકામાં પણ તમને ફેરવશે, જેમાં દ્વારકા મુખ્ય મંદિર, રૂક્ષ્મણી મંદિર, નાગેશ્વર જ્યોતિર્લિંગ, બેટ દ્વારકા અને સનસેટની મજા તમને શિવરાજપુર બીચ પર કરાવશે. 3 દિવસના આ ટૂરમાં એસી ટ્રાન્સપોર્ટેશન, બ્રેકફાસ્ટથી માંડીને ડિનર, પ્રીમિયમ હોટલમાં રાત્રિ રોકાણ અને બધા જ લોકલ સાઇટ સીન તમને કરાવશે, તે પણ માત્ર 7999 રૂપિયામાં. તો આ ઉનાળા વેકેશનમાં તમે પણ દ્વારકા, સોમનાથ અને સાસણગીર જવાનું વિચારી રહ્યા હો તો સીટ્સ ફૂલ થાય તે પહેલાં વહેલી તકે બુકિંગ કરાવી લેજો. કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર મેન્શન જ છે.